પણ કરતા નથી. મને એવું લાગે છે કે આપણા જેવા પ્રબુદ્ધ પત્રકાર મિત્રો ગઈકાલે ફોર્મ ભરાવાનું શરૂ થયું છે. ના, હું કોઈની ટીકા નથી કરતો, પ્લીઝ, પણ હું ધ્યાન દોરું છું કે ગઈકાલે ફોર્મ ભરવાનું શરૂ થયું છે. આ પણ ભૂતકાળમાં ક્યારે થયું, કેટલા સમયે થયું? કોંગ્રેસ અને અન્યની સરકારો પણ અન્ય રાજ્યમાં છે. હું એ જ કહું છું કે ગઈકાલથી શરૂ થઈ ગયું. હા, હું એ જ જણાવું છું કે જીઆર થયો, આપનો અધિકાર છે, બધું પૂછી શકો. વાવ થરાદે તે લોકો જ છે, એમાંય ગામો છે, એમાંય ખેડૂતો છે. એમનો જીઆર થયો એના બીજા દિવસથી ફોર્મ ભરવામાં ખેડૂતોને ટાઈમ આપવો પડતો હોય છે. હાજર હોય ન હોય, 15 દિવસનો ટાઈમ આપ્યો છે. અને જેમ ખેડૂતોના ફોર્મ ભરાઈ જાય એ પણ અમારે સરકારી વ્યવસ્થામાં ભરાવાના છે. ખેડૂતોને બહુ મુશ્કેલી નથી પડવા દેવાના. એટલે એમના ખાતામાં જે પૂરું થાય એ પ્રકારે એમને મળતા જશે. અને રવિવાર આ 11,000 ઉપરના બંને થઈને 10,000 કરોડ રૂપિયાની અને 15,000ની ખરીદી એ પણ મેં તમારા ધ્યાને મૂકી છે. એની ડિટેલ પણ તમને પ્રેસ દ્વારા મળી જશે કે મેં હમણાં કહ્યું છે એ પ્રકાર આટલી મોટી ખરીદી પણ કરી છે. ખૂબ ઝડપથી, ક્યારેય ન થયો હોય એટલું ઝડપથી એના જીઆર પણ થઈ જશે. હું આપને ખાતરી આપું છું ને વિશ્વાસ અપાવું છું.